જોરભાનો ફોન કરે છે, કાનો ફોન કરું આયા ને હજુ સુધી યાર ફોન કરવા દે.
હા રે બા, આવી ગયો આવી ગયો.
એટલે આ જોરભા તમે તો મોડા શું હોય યાર, ચાર ના આવો મારો
મારે દાડે સેટિંગ નતું આવ્યું બ્રો,
તો ફોન કરીને કઈ તો દેવાય ને યાર.
પણ આટલા પૈસા દાડે શું લઈને આવું?
લાવો લા ચલા ગણતો નહીં હો, તમારો વિશ્વાસ છે.
બોલો. કમ્પ્લીટ પૂરા? અત્યારે તો પૂરા જ છે બધા કમ્પ્લીટ.
કમ્પ્લેટ મોણાને લઈ જાઓ કે રાખશો?
રાખો પણ બતાવી દો મને પેલા.
લઈને જાઓ.
ના,
ના
અંદર લઈ લો ને, કોક લઈ જા.
ના લઈ જાઓ ભાઈ, આપણું જ છે યાર બધું. એ બાર ઉભા રહો બાર, હું તો હું કહી દઉં ને.
ના, બહાર કા ભરો? ના, અંદર આવું.
ચાલો. હા
હા, ઊંઘવા દો.
બીજું કોઈ કાઢો કમ્પ્લેટ
કમ્પ્લીટ વાત સાચી, પણ તમે મને ઊંઘાડ્યો કેવી?
એ બહાર નહીં બેઠો હું યાર. ના જતો રે, ના જાય આપણા હાથમાં એવું કે અડ્ડા ઉપર આવે ને તો મોડા નાઈ નાખે.
વાત સાચી, પણ આ તો નાહી જા. હા, એવું કશું ના, તમે તોય બે નહીં તો જતો રે.
ના જાય ને, અરે ના જાય યાર, તમારે પૈસા મળી જાય મને તો કોઈ વાંધો નહીં.
મારું મોણું બંધી દો. આ કશો હતો નહીં,
ના જતું મારા
જવા ના દેતા હો.
સારું કશો વાંધો નહીં.
હા, હું કહું, પોલીસ ના વર રાખજો.
એ તો વાંધો નહીં, મારા પર તો
હા, કશો હતો નહીં.
કશો વાંધો નહીં. ચાલે તું કોફી બનાવી ના પીવું કોઈ અમારી ના કોણ કહીએ પા
ના, ક્યાં નહીં પીવો. ના ના નહીં, ના તમે ના પીવો.
એવું સારું હેડો થાય ને કોઈ મારે નહીં વચ્ચે બીજું.
એ હા.
આ છોકરો કાલ રાતનો તો જતો રહ્યો, કઈ ખબર નહીં પડતી, ખોળી ખોળી થાકે. કેવો છે બા? મારા છોકરા લઈ તો કાલ રાતનો તો તાર રાતનો તો ગાયબ થયો. આ જોયો તો તમે જોઈ ને
આજનો તો રાત તો હમણાં જ
તે જોયું ને તમે ગમો ગમો તો જોયો તો તો જ્યો તો કન
હા, હાલો બતાવો.
હેડો તમે ગોતાવા મનતા હેડો ને હેડો આપણે ગોતીએ. ફોન તો લઈ ગયો ને ફાઈનલ.
ના
હાલ હેડો તને હું ગમમાં જઈએ ખોરીએ. હવે મને તો ચિંતા પૈસા ના તને જીવ તો જ લાગો.
આ છોકરો બે એમને પૂછીએ કાં નથી. એટલે મારા છોકરાને જોયો તો?
ના ના.
ના,
તો આ શું કરો તા તમે?
ભજન કરીએ.
ભજન કરીએ, ભજન કરીએ.
તમે દોઢું બોલો હા.
આ દેખાતું નહીં, દેખાતું નહીં, અમે તાપ કરીએ.
તાર દેખાતો નહીં તમને? અમે તાપ કરીએ.
તમે જોયો નહીં ને?
ના,
ના,
તો તાર સીધી રીતે આમ બોલો ને તાન.
અમે
અમે તો સીધે રીતે જ બોલીએ.
કોઈ સીધી રીતે બોલો હો.
તો તમને દેખાતું નહીં તો
નાના મોટા કોઈ મૌન નહીં રાખતા. આવા સંસ્કાર આવે તમે કાકા તમને?
પણ તમે કને ખોદવા હેડ્યા?
હું આ છોકરા શું કહવા જેવું?
અમારા છોકરા શું થયું?
કાલનો ચોક જ્યો એટલે કે તમે ભાડ્યો તો એટલે પૂછ્યો.
અમે તો નહીં
અમને તો નહીં ખબર, અમે તો તાપ કરીએ.
એટલે અમને નહીં કાંઈ હેડો.
અમે તમે છોકરે હો નથી.
જોવાનો હોયથી એક કામ કરો તમારું. એટલે આ જે કેટલા કેટલા છે હવે એના. લા સુરભા, એટલે ઉભા રહો ના.
હા હા બોલો.
મારા છોકરાને જોયો તો?
તમારા છોકરા મારા શું કોમ હે?
એટલે કાલ રાતનો જીવો તારનો દેખાતો નહીં, આપણે બાજ્યા નહીં એના પછી બાય બે તારનો દેખાતો નહીં.
હા, તો હું શું કરું એમાં?
તમે તો કોઈ નહીં કરે ને.
તો અમારે શું લેવા દેવા?
આ તો કાલ આપણે બાજવાનું દીધું એટલે કહું, તમે પૂછ્યું કહું.
એવું બાકવાનું તો થાય.
તો તમે જોયો તો?
ના, મેં નહીં જોયો.
સાચું બોલાવો ને
એટલે હાચું જ કહું ને, ખોટું બોલતો છું?
તો અડજો માંગત ખોડાવા હરજો અડજો.
હું શું કહું તો તમારો છોકરો, તમે શું કહો?
પણ એવું આપણે બધું ભૂલી જવાનું. હેડો ના તાર ખોવા.
ના, હું નહીં આપે, મને ઊંઘ આવે.
એટલે આ છોકરો માર ખોવાઈ ગયો ને તમે યાર હેડો ને. આ
હા હેડો, તમે જેવું કોણ થાય?
બધું ભૂલી જો યાર. અત્યારે આ બધું આપણે બાંધવાનું તો રહેવાનું, પણ છોકરો અત્યારે મારે તો એકને એક છોકરો ખોવાઈ ગયો યાર, તમને આટલી શરમ નહીં આવતી કે ગોતા ઉપર ગોમનું હોય તો?
તો વર રાખીને બેસતા હોય તારા શું કે દાદો રાતનો
હા, હું વળી એ બે તો ઘરે હેડ હું કહું હેડો ને જલ્દી યાર. હું આ રાગ રાગે હેડો.
તો કેમ ફોન?
મને ખબર હોય તો હું લ્યા ખોવા નીકળ્યો તો કેમ ખોવાનો? એટલે
એ એમ ભાઈબંધને ફોન કર્યો તો એના ભાઈબંધને તમે
ભાઈબંધને ફોન કર્યો, હગાવાલાને ફોન કર્યો, બધાને ફોન કર્યો, પણ મળતો જ નહીં.
હા તો વર રાખતા હોત તારા.
હું વળી કહું રાતે હું અંદર ઊંઘવા જતા નહીં કે હું બહાર. હવે તને એક કામ કરીએ, મળતો નહીં કાલનો તને. હવે તને પોલીસમાં હું તો ફોન કરું.
એ પાવડી હલવાના કોક કરું પછી. પોલીસને હું ફોન કરો એમાં તમારે હોગી લેવાનું.
હું હોગે કાલનો તો હોગો કરું. હવે કેટલું હોગું?
કોઈ કરવું નહીં પોલીસને, હેડો હોગી આપણે.
ના હોગો નહીં કરવો ને કરીએ જ ને.
પોલીસ વાળા ફોન કરીએ. કરો.
મારો છોકરો ખોવાનો, તમારે તો શું ચિંતા?
હા તો કરો.
હા કરું.
હલો, પોલીસ સ્ટેશનમાં બોલ્યા?
હલો,
હલો,
બોલો બોલો.
પોલીસ સ્ટેશનમાં બોલો?
વો તમે ક્યાંથી બોલો?
હા, હું બોન્ડરથી બોલું. આપણે કમ્પ્લેન લખાવી એનો.
બોલો.
આપણો મારો છોકરો કા રાતનો ગાયબ થઈ ગયો, બરાબર?
ધ્યાન રાખવું પડે ને પેલા.
હવે 12 બે હતો રાતે અને ગાયબ થઈ ગયો.
કીધું
એટલે મારા ઘરના ઓગણે જ બે હતો, તો આગો નતો ગયો.
ઘરના વાગે ક્યાં ગઈ?
હોવા,
ઓ,
કા રાતનો ખોરું પણ હજુ મળે ને, એટલે મુકલ આવો કહું 24 કલાક થઈ જાય એટલે ફોન કરું કહું.
24 કલાક થઈ જાય.
હોવા,
બોલો, લખાજો કમ્પ્લેન બમ્પ્લેન, લોકેશન બોકેશન બોમ બોમ.
હારે તો હું તમારું લોકેશન નાખું.
તમારું નામ લખાજો.
સંજુભા.
સંજુભા. સંજુભા એકલું એમ ને?
હા, સંજુભા લખો ને. હું તમારું લોકેશન નાખું, બરાબર? આવો તમે તાર.
અને શું આગળ?
ના, અમારે કાલ રાતે મેં એક મેટર થઈ હતી, બરાબર? પણ એ તો અમે હંગાત એ તો અમે એમને પૂછ્યું પણ એ તો ના પાડી, બરાબર? કાલ રાતનો. અરે હું તો ગામમાં જ ઉભો, હું તમારું લોકેશન નાખું, બરાબર? તમે આવો. હા હા, તમે એ હા, તમે એક જ ઉભા, તમે આવો. એ હારું. હવે આવો પોલીસ અબેલ જ આવશે. આવે એટલે ગમે જેવો હશે પકડાઈ જશે તો જશે.
હા, વાંધો.
આ પગ ના પગ બધું ભગાઈ દેવડાવું.
કશો હતો.
જે હશે એ લોકો. એક વખત ખાલી ખબર તો પડે કને કને મારા છોકરાને ઉઠાયો.
લડ આપણે ઘરે ધ્યાનો.
ઘરે ને જો પેલા ચોકમાં બેહીએ.
ચોકમાં કે બે હોય ના જઈએ તો હુક થઈ રહ્યા.
સાહેબ, સાહેબ આવી.
આ હેડો બેહી હતો નહીં.
અબી અલગ સાહેબ આવશે હવે. બીજે ધ્યાન અબી અલગ આવી ગયા હતા. હવે આટલા કીધું ને, આટલા બેહો આપણે. સાહેબ
હા, તો એક કામ કરો, તમે બેહો, હું જઉં ઘરે, મને ઊંઘ આવે.
ના, ઘરે ન જાવ, બેહો. આપડે સાહેબ ને કાલ બાંધેલા. હા, સાહેબ ને મેં કીધું હમણાં સાહેબ આવશે તો ડાયરેક્ટ તમારું ઉપર બેમાશે ખોટું.
એટલે મને ઊંઘ આવતો.
ઊંઘ નહીં આવતી, બેહો હોય સોનો મોનો બેહો.
હા, બેહો.
બેહો ભાઈ.
એક તો થાક્યા તમે યાર, એટલે મને દવા દેતા નહીં તમે બધું.
ના, તમારે જવું. હા, કો સાહેબ આવી.
હા.
ફોન કેને કર્યો તો?
નહીં કરતા સાહેબ.
શું નામ તમારું?
સંજુબા.
કોનો છોકરો હતો?
મારો છોકરો હતો.
ક્યાં ગયો?
આપડે ટોકન આપણું ઘર હે ને, એ કારણ કે રાતે અમારે થોડી અમારા ભાઈ જ થાય, હવે બે થોડી માથાકૂટ થયેલી, બરાબર?
હમ. હા,
તે અમે મને થોડો માર્યો હતો અને એનો પછી હું ઊંઘવા ગયો અને એનો અમારા ઘરના બહાર જ બેસી રહેતો.
બરાબર.
પછી કાલ રાતનો જઈને તો પત્તો જ નહીં લાગતો.
તમે શું ફોન રાખો તને તમારા છોકરા ખોવાઈ જાય, તમે શું કરો?
પણ હું ઘરમાં ઊંઘવા જઈએ એટલે હું બહાર બે આવ્યો એટલે પછી હું કહું તને બે હતા કહું ઘરના બહાર આપણે હું ચિંતા, તો બીજા બહાર જવા તો હું ના પાડું.
બહાર પણ છોકરાની ધ્યાન રાખવી પડે કે ના રાખવી પડે?
અને ગમે એવું બખા થાય ને તો બહાર નીકળતા નહીં.
તમે બાજ્યા તા ચમ તે ઝઘડો ચમ કર્યો તમે?
આ કોક આ શેઢાની માથા કૂટા હોય.
હવે એમાં કેવું હોય, હું એમના માટે જ કહું ને ચેતન.
તમે તો નહીં કરાય કશું છોકરા વાલે?
ના, અમે મેં ના, મેં નહીં કરાયું.
હા,
ના, મેં નહીં કરાયું.
સાચું બોલો.
તો સાચું જ કહું, મેં નહીં કરાયું.
ખબર તમારો આવે તો તમારા પટ્ટા તૂટી જાય.
હવે મેં કરાયું હોત તો હું આ હંગાત નીકળો શું કરવા?
હા, એ તો બધું ખબર પડી જાય, ખબર પડે પટ્ટા તૂટી જાય.
તો ભાઈ
સાહેબ હું કહું, પેલો નહીં, પેલો ગુંડો, પેલો જય ડોન રહ્યો ને પેલા આપણે, તને ખબર નહીં પેલો જેટલા કેસ આપડે એના તો
કયો ગુંડો? આપણા ઇલાકામાં નવો આવ્યો કોઈ? ચાલો તો એનો ચોનો ઠકાણું, એનું લોકેશન કાઢો. હાલો, એને પથારી એનો ગોતવા કરો, એનું લોકેશન આપે.
હાથમાં જ નહીં આવતો, એનો હાથમાં નહીં આવતો નક્કી એને જ પેલું કર્યું છે. પૂછો હોય, પૂછો ભાઈ,
હા, તો એમની વાત હે ભાઈ. જોઈએ જય ડોન કોણ હે? જય ડોન તમારા ગામમાં કોઈ જય ડોન હે?
ઓ સર સાહેબ, એ રહ્યો.
કોણ હા? કોણ હે? એનું લોકેશન બોકેશન લાવો હડો.
લોકેશન તો પણ જગ્યા ભારી, બહુ માથા ભારે સાહેબ.
હવે માથા પારે અમારા જોડે બધા સીધા થઈ જાય,
તમે એ જોડે ગયા હતા?
ના, એની જોડે હું નહીં ગયો.
કશો વાંધો નહીં. તેમાં અમે જગ્યા બતાવી દો હડો, તમે અહીં તો અમે ગોતી લઈએ બધું જોઈ લઈએ.
જતા નહીં સાહેબ, ને તમને મારશે તો.
એ એમના ભૂકા કાઢ નાખીએ.
અરે ભલા સાહેબ,
અમારા જોડે બધા સીધા રે. એ ગમે એવો ડોન હોય તો હાલે ભૂકા
તો આ ગમે એવા સાહેબ હોય તો એ નહીં ગોતા.
તમે સાહેબ મને ઓળખો?
કાઢ નાખીએ. તમે લાવો ખરી. આ જો
હા, ના, તમને હું નહીં ઓળખતો.
મને ઓળખો તમે? 50 ગુંડા ઉભા હતા, બરોબર?
હા
કેટલી ગાડીઓ પડી દારૂ ભરેલી, હું એકલો પકડી રાખેલા બધાને સપના.
હા, ના હોય. અચ્છા, આપના
સપનામ તો ઓ સાહેબ, સાહેબ હું તમે ખાલી નંબર નાખું બરાબર?
મેં લાવો એનો એડ્રેસ મને આલો ખાલી. તમારા જય ડોન ના ભૂકા કાઢ નાખું નહીં હું હાલ.
નંબર તે તમે એનો ટેસ્ટ કરજો, આપણે કશું નંબર નાખજો.
હા, એનો તમે નંબર લાવો, નંબર આલો તમારો જય ડોન. આ જય ડોન ને ખબર પાડ દો. અચ્છા,
ના સાહેબ, તમારો નંબર લખજો આમાં, એટલે પછી હું વોટ્સઅપ કરી દઉં તમને નંબર એનો.
નાખી દો, લઈ લો આપણા, મને નાખી દો. ચલો બસ
તો લો લા, હું તમને નંબર નાખી દઉં એનો, બરાબર
એ તો નાખી દીધું મેં.
નાખી આવી ગયો.
નાખી દઉં.
ચલો કશો વાંધો નહીં.
હા,
હાલો, એ તમારા જય ડોન ને.
હજી કહું પાછા વળી તો રવા દો, જાવ
અરે તમે જોઈ લો ખાલી તમારો જય ડોન ને જોઈ લો ને.
તો તમારે મેળ આવશે જો.
આ પોલીસ છે, ગુજરાત પોલીસ છે, ગુજરાત પોલીસ.
હા, વાંધો.
ચલો ચલો કોન્સ્ટેબલ આપડે
ઘટના જવાનું બંધ કરો.
અરે તમારી એડવાન્સ નાખે એટલે
હા સાહેબ, બના માસો મને ફોન કરજો.
ફોન નહીં તમારે લાવી દઈએ તમારા છોકરા.
આવો સાહેબ.
ટેન્શન ના લેતા કોઈ હું
એ તને ખબર નહીં પડતી આવી બધી વાતો કરી સપનાની બકનાની કરાઈ લે, તને એવી ખબર પડે તને? લે ગોડો હીધું.
એટલે સાહેબ એવું નતું, પણ થોડું ફેંકવું તો પડે.
અરે પણ તને પણ ફેંકાય ના, એના ફેંકવું એવું ફેંકાય? એવું કહેવાય? સપનું જોવે એવું કહેવાય?
કેમ શું કહેવાય?
એવું ના કહેવાય. એ પકડી રાખે તો એવું કહેવાય? એવું કહેવાતું છે? આ તો અરે આપણી આબરૂ જાય આ તો.
ના ના, આપણી આબરૂ નહીં.
હેડો તાર આટલો બેહો આપડે.
તમે બેહો, હું જઉં.
અલા સો જવું નહીં સાહેબ, આબી આ હમણાં આવશે સાહેબ.
પણ વાત સાચી, સાહેબ આવી ગયા, હવે હોગીને લાવશે. હવે મારું કોમ હ?
ના, તમે બેહજો ને, તો જવું નહીં, બેહો હોય બેહો આપડે. સાહેબ હમણાં જ આવશે, તો વાર નહીં લાગે સાહેબ.
તમે બહુ આખું હેરાન કરો છો.
હેરાન કશું નહીં કરતા.
હેરાન જ કરો ને તાને, ઊંઘવા દેતા નથી છે.
તો શું હજુ કોઈ બહુ ટાઈમ છે ઊંઘવું? હવે મારો છોકરો ખોવાઈ જાય તને ઊંઘવાનું પડી છે.
તો આખો દા કોમ કરીએ, કોઈ નહીં રખડી ખાતા તમે કોર.
એ આજ આખા દાડો તો હું તો કોળ તાર ઊંઘ ખાધું નહીં હજુ તો મેં. કોમ તો અમે કરીએ.
તો ખાઈ ના લેવાય, હું ઊંઘું?
ના, કોમ તો આયા કરજો આમાં અંગાત કરીએ.
કોમ તમને ઊંઘ ના આવે, મને તો ઊંઘ આવે.
એટલે કોક કોને યાર ઓને શું કહું હવે, લાગે 50% લાગે એટલે.
એ તો જો બે હવે આ ચાલુ આવ્યું મોકુના સાઈડમાં મને બે તો કે મારી જગ્યાએ ને બેવાનું હતું. પેલા જોતો આપણે નાઈ જ નહીં ગયું ને, એટલે માથે પડશે આપણે.
હા, પડી છે parcel. Okay boss.
Okay.
Okay okay.
આપણે પૈસા સાઈડમાં લઈ જાય, પોલીસ વાળા આવશે, બેને લઈ જાય, પૈસા લઈ જાય યાર. આપણે બે ના વગર લેવું.
સાહેબ,
બેહો આપણે અહીં નીચે જ બેવાનું, ઉપર નહીં બેવાનું.
સેકન્ડ.
એક એક પણો જોવાનું.
આ મારું જીજેવન દેશી બોય હા.